નવું PM બિલ્ડીંગ સિવિલ માટે આશીર્વાદ સાબિત થયું. પ્લેન ક્રેશ દુર્ઘટનાના મૃતકો માટે રાતોરાત નવો પોસ્ટમોર્ટમ રૂમ કાર્યરત કરાયો હતો. મૃતદેહ સોંપવાનો સમય બચ્યો અને અફરાતફરી પણ ન સર્જાઈ. એકસો નેવું ડીએનએ મેચ થયા, એકસો ઓગણસાઠ મૃતદેહ સોંપાયા. વિશ્વાસને ગત મોડી સાંજે રજા અપાઈ. સિવિલમાં દાખલ સાત દર્દીઓમાંથી વધુ એકનું મૃત્યુ, ત્રણ પરિવારે મિસિંગની ફરિયાદ કરી. નકલી પોલીસ બની આંગડિયા કર્મીનું અપહરણ. સીસીટીવી બેગમાં ગાંજો છે કહી સોળ પોઈન્ટ છપ્પન લાખના સોના ચાંદી, હીરા ભરેલી બેગ લૂંટી. નવ કલાકમાં બીજા કર્મી પાસેથી પચીસ લાખના હીરા ચોરાયા. સામાન્ય વરસાદમાં કોટંબી ઇન્ટરનેશનલ સ્ટેડિયમ પાણી પાણી, સ્વિમિંગ પુલ જેવા દ્રશ્યો જોવા મળ્યા. બીસીએના દાવા પોકળ સાબિત થયા, બસો પચીસ કરોડ રૂપિયા પાણીમાં. ગઢડામાં ધસમસતા પાણીમાં ફસાયેલા અઢાર લોકોનું દિલધડક રેસ્ક્યુ. રાજ્યના વિવિધ જિલ્લામાં એનડીઆરએફની બાર, એસડીઆરએફની વીસ ટીમો તૈનાત. ત્રેવીસ જૂન સુધી અતિભારે વરસાદની આગાહી. ગાંધીનગરમાં વિદેશી દારૂનો વેપલો. વાસણ રાંધેજા રોડ પરથી એક હજાર ચારસો છોતેર બોટલ સાથે કિયા સેલ્ટોસ કાર જપ્ત, ચાલક ફરાર.